અવાજ ઉપર ઓળખ્યા તમને, અવાજ ઉપર ખરેખર. અને આટલું બધું શરીર અત્યારે બનાવ્યું તમે? ના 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 ના, પોપટજી નથી.
આપણાને છોકરાની વહુ અમે ખાવા તો નહીં ચાલતી, નહીં હાલતી ને.
નહીં યાર, નહીં યાર.
પછી મેં એક આઈડિયા કર્યો, હું જૂઠો જૂઠો મોદો થઈ ગયો. અને જેવો મોદો છે ફૂમતા કાકા કે મરી તો કાકો જ મરી.
શું કાકા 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 કાકા, તો કાકા હોભળો મારી વાત, તમે જે કોઈ બનાવું છે ભાઈ, તમારે શું ખાવું શકો?
આ શક્તિ છે હે,
શું ખાવું છે?
આપણે કોઈ ઘરમાં છે નહીં, તું શું બનાવે કે?
અરે તમે કોઈ બનાવું ઓય.
હે, શીરો બનાવે તને પછી શું કરું કે?
100 મહિનાથી ગોમો લાડવા ભાડ્યા નતા, હવે એવું લાગે છે કે હવે લાડવા ભેગા થા. બીમારથી અશક્તિ આવી ગઈ શરીરમાં, ખાવા પીવાનું બંધ કરી નાખ્યું બધું.
ઓહો, પણ આ બે દાડા મોર તો કમ્પ્લીટ હતા.
તાણી
કાકા, ઓ કાકા, ઉભા થો.
હા પછી હા હા હા,
ઓય, હાચી હાચી બેહો.
હવે લઈ દે, હવે લઈ દે. આ શક્તિ આવી છે.
કાકા આવું ના બોલો તમે. જો ચેવું ચેવું લાવ્યો ખાવાનું કો. લો કાકા, ચાલુ કરો.
હા હા, કરી નાખી એમને એમ ના ઉતરે.
લાવો કાકા, કડી લાવ્યો છું.
હા, પહેલા તો પીવી છે કરી, પહેલા તો પીવી છે. હા હા
કાકા ફટાફટ કો, બીજું લાવ્યો છું.
હા, શું લાવે બીજું?
જલેબી
હે, મેલકી વાકણ થોડું થોડું ખાયો.
જલેબી જલેબી. લ્યો, ખમણ લાવ્યો છું હો, ખમણ.
આટલું બધું તો મગાવ્યું તું.
કાકા આ બધું તમારે ખાઈ જવું પડશે, લગીરે ના પડી જવું જોવે. ખાઈ જાઓ,
આ શક્તિ છે, કાંટો થઈને ખાયો.
ખવા હે તો.
મને ખબર છે ખવાય.
હા બેટી, પાણી બચાય કે તને લાગી છે મને.
હા, લાવ. હા લાવ. ખાઈએ કાકા?
હા બેટી, હવે
હા
હવે કે મને કે કાઢું શું કરું કે
ખાઈજો ખાઈજો ખાઈજો.
કાઢી પી લઉં, ખાલી ખોટી બગડે નહીં.
હા પી લ્યો પી લ્યો. ઓવે ઓવે. કાકા જલેબી પડી મેલી.
ખાઈ જાઉં, એ ખાઈ જાઉં.
કાકા હવે બીજું કઈ લાવવું છે?
હે
હા
હા,
હા
અમે તો બીજું કશું નહીં ખવડાય.
હા,
ફરી ફરાથી લે જાય.
ફળફળાદી લાવવું હે?
હવે આ શક્તિ છે એટલે નક ના ખાવ તો ના છે કરી થોડી.
સારું લેતા આવું હેડો. અરે લાવી દઉં કાકા, લ્યો. તમારું શરીર હું હેમતમાં લાવી દેયો.
હે હાલ તો આ શક્તિ છે.
ઓય અરે શક્તિ આવી જા હે. ખાઈ દો, લ્યો સડું કરી લ્યો. હે કાકા શું લાવવું કો?
હે ફરી ફરાજીમાં
હા
માતા શક્તિ છે કે શું કહું કે
અરે તમે કોઈ લાવ હું
કે પછી સફરજન ને એવું બધું લાય કાંટા થઈને ખાયો.
સબ.
આ શક્તિ છે, શું કરું કે
અરે લેતા આવું કાકા.
પટી ગયું.
ઓય
મારું તું અજય આવજો, મારે આ શક્તિ છે.
અરે તરત આવ લાવો.
અહીં ભાઈ તું શું ખાય બધી?
હા અરે કાકા તમે મારી ચિંતા ના કરો, આ શક્તિ તમારે છે મારે નહીં.
હે હોવે હોવે, સાચી વાત છે, સાચું સાચું.
હો હું લઈને આવું તરત. આરામ કરો તમે.
મને ખબર છે તું તો નહીં પૂછો, મને ખબર છે ખાઈ રહે ગમે એ જઈને, પણ મારું શું થાય? લેતા જા કેળા લેતા.
હા ભૂપતજી,
હા બાસ્કુજી આવો.
લ્યો ટૂપ.
એટલે બાસ્કુજી રાખવી હતી કે?
ચમ?
અરે તમાર વડે ફેર જોતી હોય તો કોમ આવો, અમે 20 રૂપિયાની આવે છે અને હું કોઈ આવી ગણતરી રાખતો નહીં.
હા તો રાખવું વળી તારે.
તાણે વળી પાછા ફેર લેવા આવો એના કરશે.
અને ના વાત સાચી છે.
તાણે હા,
અને હું કઉ છું હમણાં 10 દાડા પાણી છોટવાનું જોર રાખો.
10 દાડા નહીં, એક મહિનો સોટવું છે અને અમે વરસાદનું પાણી પડે જાય છે સીડીએ રહીને, અને પછી મસ્ત લાદ્યો સોળવી છે હોય.
હા એ વાત સાચી, પાકું થઈ જાય એકદમ.
હા
અને કલર કરાવો છો અને
ના હોય લાદ્યો ને અંદર કલર ઓય.
એવું છે એમ? ના એ સારું. હે ભૂપતજી,
હા બાસ્કુજી,
આ ટુકડો કોમનો તમારે
ટુકડો તો બાસ્કુજી કોમનો નહીં, પણ હું શું કહું છું ખબર છે? આ પાઇપ હું એટલી મૂકી લાયો હતો ને, એટલે આટલો ટુકડો કેટલાનો હશે તમને ખબર છે?
કેટલાનો?
17 રૂપિયાનો.
અરે ભૂપતજી, આ તો કોઈ મૂઘો ના કહેવાય. હું તો 20 રૂપિયાનો લાવ્યો તો આવડો ટુકડો, આખી પાઇપ લાવ્યો તો 200 રૂપિયા થયા હતા.
બરાબર. તો હવે તમારી રીત ખૂટે એવડો મોટો ટુકડો લાયા હતા તો?
આ તમારી હું ચકલી ના લઈ ગયો તો એમો નહીં આવતો, અને આ ટુકડો આવી જાય તમારી એટલે લઈ જાઓ ને ચકલી એટલે.
હા બરાબર, ચકલી અમારી એટલે ટુકડો અમારો જ ફીટ થાય કે?
હા
હા હાચું હાચું. લ્યો તાર લઈ જાઓ.
હારું.
પણ હું શું કહું ખબર બાસ્કુજી, કે તમે આ બધા કઠલા કરો એના કરતા હું તમારા ઘેર આવું.
ચમ?
અરે તમને ખાડો ગુદ્યા લો, મારા ખર્ચા આખી પાઇપલાઇન નાખ્યા લો, કેમ કે તમારી તાકાત નહીં, તમે ઘેર પાણીનો બંબો પાડી શકો. બોલો આવો.
ના ના ભૂપતજી, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આટલા ટુકડાની જરૂર હતી.
હા એ તો જરૂર, એટલે બધું મેં જ આલ્યું છે કે ગોહડો.
ના ના હા
હો કોમ જ કહેજો પાછા પૈસા હું આલ્યું.
ના થઈ ગયું, બધું કમ્પ્લીટ જ થઈ ગયું છે.
ઓને હું તમારા પૈસા વપરાવાના જ હોય તાણે.
ના બધું લાયા તો પણ આ થોડુંક જ ઘટ્યું હતું ભૂપતજી.
હા હા મેં વાપરેલું છે, ટેપે ટેપે સરોવર ભરાય, પણ તમે તો આખું ઘર ભરવા બેઠેલા છો. જો લઈ જાઓ તમને ટુકડો. હો જેવા માણસો છે મારા ઓળશ્યા, એક પાઇપનો ટુકડો લાવી નહીં કહેતા અને કે પાઇપલાઇન ફિટ કરું છું. મોટી મોટી વાતો કરે ખાલી.
આવી રીતના દોડી દોડીને કેળાઈ ખાઈ જાય, સફરજનને ખાઈ જાય, પણ પેલા જગ્યા કરવી પડશે દોડી દોડીને હોય.
અલ્યા તારી આ વાઘુજી કે છે કે ડોહો શેલી હે પડ્યા છે ને, આ ડોહો તો પટીઓ મારે છે. લ્યો આ ચેવા જુઠ્ઠા શોગન ખોય છે, ના મનાતું હોય આને ખરેખર મનાઈ જાય. લ્યો ડોહો તો ઘૂઘરા જેવો છે. વાઘુજી ફાઈન જવું પડશે હવે.
હવે આર્યા છે કે ઘેરે છે કે જતા રહ્યા છે પીઠે? વાઘુજી,
હા,
હા સી સી ભગવાન ઘેર છે.
શું છે બોલો, કેમ આયા?
હા, હવે ગામમાં કોઈ બીજો ડોહો કોઈ શીલી હે પડ્યો છે?
ના, ગોમમાં તો આપણે જ્યાં નહીં, ખબર નહીં. ફૂમતાડજી એકલા પડ્યા છે હાલ તો.
આ એટલે ભૂમતાજી પડ્યા છે એ વાત તમે કેટલે બધે ફેલાઈ કહો હેડો.
તે એમાં ચો ફેલાવાની વાત આવે છે? મોદા
ફર્યા હશો એટલે તો કીધું છે કે ડોહો શીલી હે પડ્યો છે. આ મને કીધું એવું
ના, એ બીજા બે જણા ભેગા થયા તેને ખાલી સમાચાર આલ્યા હતા, કીધું ખબર લેતા આવજો.
એટલે ગામમાં તો બધે હો હો થઈ ગયું કે.
પણ એમાં શું છે, તે મોદો પડ્યો ડાબડી મુઠો મોદો જ કહું તાણી.
અરે ડાબડી મોઢો મોદો નહીં, એ તો પટીયું મારી રહ્યો છે અહીંયા, હું જોઈને આવ્યો.
તમે જોઈ ના પટીઓ મારે.
અંતાણી ઓવે
વાહ ભાઈ વાહ, પટીઓ નહીં મારતા હોય, વંડા ઉપર કૂદીને જતા રહ્યા છે.
ડાબડી મોઢો પટીઓ મારે છે ને તમે તો આખા ગામની પટીઓ મારતું કઈ નાખ્યું. હવે ઓભળે એટલા જ બધા દોડી દોડીને આવે કે ના આવી?
મફુજી, પેલા ખબર લેતા હો અમી રીતે ને, હવે મશ્કરી કરશો ને ખબર બબર લેવા જ્યાં નહીં, પટીઓ મારા ડોહો.
હું નક્કી કરીને આવ્યો છું, મારું જોયેલું કોઈ દાડો જૂઠું ના હોય.
શું ધૂળ નક્કી કરીને આયા તમે?
તે ચમ દોઢું બોલો છો?
દોઢું જ બોલું તાણે, કશું પીતો નહીં.
પી જા છો શું વહેલા વહેલા? અંતાણી ચમ આટલું બધું બોલો છો?
ના ના, પીજો હોત તો હમણાં તમે વાયકણ ઉભાય ના રહો તમને તાણી.
શું કરો શું કરો તમે?
ના ના, પછી કોઈ હાવ અમે કોઈ જુઠ્ઠા નહીં. એ ડોહાની હું ખબર લઈને આવ્યો છું.
ખરેખર વસ્તી જે વાતો કરે છે ને સાચી કે કોઈ દાડો દારૂડિયાનું મોઢું ના બોલવરાય.
ઓ મફુજી, હવે હાથ થઈ ગયો, હું પીતો નહીં ને હવે પીયો પાછો, પછી પીયો હવે કશું પીતો નહીં.
હા, પી જેલા છો અત્યારે કેમ આવી રીતના બોલો છો?
તે એવી રીતે જ બોલે તાણી. અમે ડાબડી મુઠાની ખબર લઈને આવ્યો, 10 મિનિટ બેસી ના આવ્યો તો તમે માનતા નહીં એટલે
હા, પણ ચોથી મોનું મારી નજરે જોયું છે ને ઓભળો મારી વાત કે આ ચેટલી ઘડા તમે આ આવા ભંડારીયામાં પડ્યા રહ્યા હો.
તે હોય જ પડ્યા રહે તાણી, ચોકન પડ્યા રહે, અમારું ઘર છે તો.
હવે તમે દારૂ ના પીતા હોય ને કદાચ દારૂના પૈસા બંચાયા હોય તો તમારા ઘર સારું હોય.
તમે દારૂ પીવો છો તો તમારા ઘેર ચો બંગલો છે?
ના, તમ ઘર નહીં, પતરાવાળું ઘર નહીં,
તે અમારે પત્ર વાળું જ છે ને તાણી.
પતરાવાળું આ ડાટા એવું નહીં, એક દાડો પડશે તો આ મન મન નહીં ડટો.
અમારે ચો નડિયા વાળું છે, પત્ર વાળું જ છે.
પણ આ ભેડા તો છૂટા છે કે.
ના ના, કશું હોય છૂટા છે, લ્યો ધક્કો મારજો, પડતા થાય હમણાં.
અરે પડતા તા એ વરસાદ તો ભલ ભલા ભેડા પડતા કરે, તમને ખબર ના હોય તો.
ના ના, એક તો અત્યારે
આ નહીં આ તલાવડું ભરાઈ જાય. હવે આગળ રોડ થયો છે.
તે શોખ ભરાઈ જાતું, અમે મોંથી તરીને બહાર નીકળશે, તરીને બહાર નીકળશે.
હે, તારીને બહાર નીકળો તો ભવ સાગર તરી દો તમે, પણ હજુ તમને તરતા નહીં આવડ્યું વાઘુજી.
હા, તે તો શીશી આવે ભરા હે એટલે ભરા.
હા,
તમે એ વાત છોડો, પેલી વાત લાવો હડો ડાબડી મુઠાને.
એવું તરવાનું હું નહીં કહેતો, જેસલ જાડેજા તર્યો તો ને એવું તરો તમે.
હા, તે એ તો દરિયો તો હોય ને પાછો, એ તો દરિયામાં જવું પડે.
હા હા, એટલે આ દરિયો હોય થાય એટલે તમે તરી દો એવી રીતના, એટલે અમર થઈ દો, દારૂ બંધ કરો.
હા, તે દારૂ તો બંધ કરશે, વાહન ભાઈ દારૂ જ નજરે થયો છે.
હા હા, એની વાત જવા દો. હડો લે હડો, પીણી નક્કી કરવું છે.
હા, તે તો હું આવ્યો હોમો, હું આવ્યો.
હે હા હા, લઈ લેવા તમને.
ના ના, આ ના જાવું હોય તો પછી ઢોલ વાગશે એટલે ખબર પડશે કે ડાબડી મુઠાનો ઢોલ નહીં વાગે.
ચમ આવું શું કેમ વિચારો છો?
એવું જ વિચારણ તાણી મોદો છે, ખાવા પીવા બંધ કર્યું એને.
શું કેમ મારવા બેઠા છો હેજી વેજી?
ઉભા રહો, ઘર આડું કરવા દો મને.
હવે શું મેં નાવા નેસવા છે લઈ જા હે કો?
બધું છે, અમે તો બધું હંગરી રાખ્યું છે.
ના ના, કોઈ અમે કોઈ પિતા એટલે કશું રાખ્યું એમ નહીં, બધું રાખ્યું છે.
પીધેલાના ઘરમાં કોઈ દાડો હંગરેલી વસ્તુ પડી હોય એટલી ઘડી?
બધી પડી છે, બધી પડી છે.
હે, શું રાખ્યું છે? કોહન વાટલું છે?
ના ના, તમે અત્યારે ફૂમતાડજી ઘેર હેડો ને,
માટલું છે માટીનું? સુધરી દો, સુધરી દો વાઘુજી હવે.
સુધરશે, સમય આવશે એટલે. હજુ સમય નહીં આવ્યો સુધરવાનો.
હા, સમયની વાટ જોઈને બેહી રહો.
અને તમે સુધરવા દો એમ લાગતા નહીં હવે.
અમારે સુધારવા જ છે તમે.
કાકા સોલવા દો. લ્યો
આ જો ડોહું બાપડું હા વાખેર થઈ ગયું છે તોય મોનતા નહીં, પછી જાણી ઢોલ વાગશે તાણી મોનશો.
આ બાબુ કાકા,
હા
બાપુજી,
હા, તારું ભલું થાય તારું. હારે ચમ કાચેડો થયો છે? રંગ બદલા જુદા જુદા. હા, ચમ છે મમતા આગળ?
શું છે
હવે વભળો મારી વાત કે તમારી રીતે તો તમે હાચા થઈ ગયા.
તે? અમે તો હાચા જ હતા, અમે તાણી ચો જૂઠા હતા?
હા હા, મારે હવે હાચું થવું પડશે કે?
તમારે શાનું હાચું થવાનું? તમે જૂઠા છો જ.
અરે વભળો મારી વાત કે આ બેઠેલા ડોહાને મોદા ડોહાને જો પટીઓ ના મરાવું તો મારું નામ મફુ કાકો નહીં. ખરેખર ઝઘડા હોય ને હું ફિટ કરી નાખું. આ પણ તમારે હાય હા કરવું પડશે.
હા તો અમે તો કરશે, હા હા કરશે, હાચા થઈને બતાવો ખબર પડે.
હા બતાડું હું. આવો મારા.
લ્યો કાકા.
એટલે લાલ ચાંદના મોદા છે તાર કાકો?
હા,
મફુજી,
હમણાં જ અચાનક.
હા,
ઓય
અશક્તિ છે મને.
એટલે 2-3 દાડા મારે તો ઘૂઘરા જેવા હતા.
મારી વાત વાપર.
અરે એમ તો ઘેરથી હેડ્યા ને એટલી ઘણા કમ્પ્લીટ હતા, પણ આ ગામમાં જઈને આયા ને એટલે અચાનક બીમાર થઈ ગયા.
હા, તે દવાખાને લઈ ગયો તો?
દવાખાનાની ના પાડી રહ્યા.
હા
ઓય
હવે હું વધારે નહીં રહું.
હા, ના ના, રહો, કશો વાંધો નહીં, ચિંતા ના કરો તમે. હવે અમે આવી ગયા છો, હો વરજીવ છો તમે.
તમે આયા છો પણ મને મારું મોત નથી
અને ખાવામાં શું શું ખવડાવે છે?
અરે ખામ તો મફુ કાકા એને કીધું બનાવી મેં. જો શીરો ખવરાયો, જલેબી ખવરાઈ, ગોટા ખવરાયા, ટીકડી ખવરાઈ, ખમણ ખવરાયું અને આ કેળા લાવ્યો. છેલ્લે સફરજન હજી ઘરમાં પડ્યા છે.
અલ્યા તારે મહી નાખવા છે? તું મારવા બેઠો છે?
ના
એમાં જ નહીં આવતી. હું કરવાનું આટલું બધું?
તું મારવા બેઠો છે, તારે પટાઈ દેવા તાર કાકા?
ના, ચમ આવું કહો તમે?
તો પછી આવી ફળફળાદી આવું બધું હાલ ખાવા હલવરાય લે.
ચમ તો શું હાલવાનું?
હે, આ શક્તિ છે હોય ને.
હા
ઓમાં તો શું હોય? આયડુસી ના પત્તા અને આયડુસી નો ઉકાળો, કાળો મરી તજ લવિંગ, આવી દવા કરવી પડે લ્યા.
યા તારી આયા છે હો, જલેબી ઉપર કડવું રેડવા આયા છે. અરે હવે
હા, ઓય
ઓયને અશક્તિ છે ને, બીજું કોઈ થયેલું નહીં. ઓયને ખરેખર વાતેડા ખરાબ થઈ ગયેલા છે, વાતેડા ખરાબ થઈ ગયેલા છે.
તો અયડુસી ચોથી લાવવાની ચોકણ.
આ રહી કોઈ કણ, આ રહી કોઈ કણ પેલા ઘર જોડે એમ તાજી
વાપર મારી વાત, મેં કીધું નહીં આયડુસી લઈ આય અને પછી આયડુસી ને પત્તા પહેલા ખવરાય અને પછી પેલો ઉકાળો બનાય.
હા
એટલે ઉકાળો તું પાયે નહીં એટલે આખું પેટ એનું સાફ થઈ જાય.
મફુજી, જવા દે, જવા દે, જવા દે. અરે ના,
કાકા, તમારું શરીર મારે કમ્પ્લીટ કરવું છે.
મારી તો ભર આમ હું ખાયું ને એટલે
અરે આ ના ખવરાય, મેલ્યો તમે.
આ કેવું ખવડાવે છે તું?
હું એડુસી લઈને આવું.
શું કરવા આવું કર્યું?
હા તાણે
આ સોમાવું કાઢી નાખો એટલે બસ.
આ તો આપણે અભળો મારી વાત કે હાર્યું ખવાય પણ ડોક્ટર કે તાણે જ ખવરાય, હાલ એમણે ના ખવરાય.
હે બાપુજી, એમ જ આવશે બરાબર. મારે અસર
હજુ ગોભળો મારી વાત કે શને શનેથી તમને એલર્જી છે, શને શને ખાઈને આવે, આ તો ફળફળાદી હદે કોઈ ના હદે, એટલે ડોક્ટર કે તાણે ખવરાય.
લઈ વાત સાચી.
ના ના કઈ ન ખાઉં છું, પણ મને ખાઈ નથી આવતી.
હા ના ના, આ તો અચાનક લ્યો હમણાં કદાચ આ સફરજનથી તમને આવતી હોય તો રિએક્શન હોય.
કાંઠો સાથે ખાઉં છું તો. ના ના ના, એવું છે.
આ તો લ્યો. હા લ્યો
મફુ કાકા લ્યો.
આયા છે પથારી ફેરવવા આયા છે. અરે ફસાણો છું
લ્યો ભૂમતા
બાપુજી, મને આવું બધું ના ભાવે. અને મારી વાત સાંભળો, હું કાંઠો બાપુજી હતો.
વાપરો મારી વાત, તમારે મરી જાબુ છે કે જીવવું છે?
હવે મરવાનું તો છે જ, મરવાનું તો છે જ,
હા લ્યો તાણ, લ્યો તાણા પત્તું સાવ હાડો સાવ.
પણ બાપુજી
હા હા બરોબર છે.
હમ હમ
હવે વાપર મારી વાત, પત્તા તો હું ખવડાવું છું તો પેલો ફટોફટ ઉકાળો બનાવે.
હા હા સારું લાવો
ખાઈ જો, ખાઈ જો, સાઈન ખાઈ જો, સાઈન ખાઈ જો.
હે
અને વાઘુજી જેવું છે કે આ પત્તા ખાધે ઉકાળો બનાવે ના મટે તો આપણે પછી ડોક્ટર ફાઇન લઈ જાવ.
હા બરોબર, લઈ જવા પડે. બાપુજી મને બીજી કોઈ ચિંતા નહીં, ચોમાહાની ચિંતા છે ખાલી.
ના ના સોમાન શું કેમ ચિંતા કરો છો? આપણે દવાખાનો તો બધો ખુલ્લા જ છે, સિવિલ તો અમદાવાદની ખુલ્લી છે કે નહીં?
ના ના, ચોમાહા મરી જાય તો ઉપાધ્ય થોય પાછી.
ડોક્ટર શું કરે? પેલા તો એને ઊંધા પાડશે ને કરોડા ઇન્જેક્શન ઊભું હાલ છે, એટલે એનું ખાલડું આખું બેરું થઈ જાય, શરીર આખું બેરું, કોઈ ખબર જ નહીં પડે.
હા પછી તો ટસકા મેલો તોય ખબર ના પડે.
હા ઘૂઘરા જેવા કરીને મેલવા છે આજુ એને.
તો પછી આપણે છે ને હોય ને ઓતેડાનું ઓપરેશન કરાવીને ઓતેડા બહાર કાઢીને ધોવરાઈ દે,
હા
પણ કશું નહીં જોવું અત્યારે આમાં મારે.
એ તો અસલ નિરમા હાબુથી ધોઈ નાખશે.
મફુ કાકા, હું નાખું મોય?
હા કાળો મરી
હા
ના ના
તજ અને લવિંગ શીખો લાય કર તું તાર.
સારું.
ના ના,
એક દોનું તો આપણે એનું પેટ સાફ કરાવવું છે.
મારી વાત ના ના, મારી વાત
કાકા ઓફળો મારી વાત, આ વતેડાની વાત છે, જેમ તેમ વાત નહીં. તમારું શરીર હું સાફ કરી નાખું.
પણ વાપર તો ખરી, ખાલી શાકની રોટલો કરી ભાઈ, હું ખાયો ભાઈ.
હા
ના હાલ શાક ને રોટલો નહીં,
જા. હવે શાકનો રોટલો મારા નસીબમાં નથી, કાઠું છે. હવે લોસા છે મારું બેટું.
ફટોફટ લાવજે. પેટ તો આજ સાફ કર્યા વાળો ના રૂમું. હો
પાઈન પછી લઈ જા દવાખાને.
હા અને આપણે
મારું બેટું મજા ક્યાંથી? હું પેટ હમું કરવા બેઠો તો, અરે પેટ બગાડવા બેઠા છે તારે.
હેડકી લે,
મહિનાનો ખાટલો અલાબો છે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં.
કાકા
હા આલ્યા.
બાપુજી, એ બાપુજી, હા
હા
કાકા ઉનો ઉનો પીજો.
ઉનો ઉનો પીવરાય.
ગરમ ગરમ પીવો.
હું પીવું, હું પીવું છું, પીવું છું, હું પીવું છું, પીવું છું, હું પીવું છું.
હા પીઓ.
હા
બળો ના હો. હા, વાતડા હવે છૂટા થાય, મરડાઈ ગયા છે.
હવે વધારે આવું કરશો ને તો હું મરી જાય એટલું નક્કી છે.
હે ફૂમતા કાકા, આ ઉત્તમ દેશી દવા છે ને તમે કેમ આટલી કડા ચૂપ રહ્યા?
મફુજી
હે
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
આ તો ગોટાન ટીકડી ને એવું કોઈ એમ માટે વળી શરીર સુધરે.
આ પછી મારે સાંભળો. હવે મારે કેવું છે ખબર છે? ફરક પડવા માંડ્યો છે, ફરક પડવા માંડ્યો છે અને હું હાજો થવા માંડ્યો છું.
ફૂમતા કાકા, હાર્યું તમે બીખમો કહો છો, આ દવાખાના બીખમો કહો છો.
ના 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 બાપુજી ના
પીવો, અરે પીવો, ના પીવો પીવો, એ તો કાઠું ઘડીક લાગશે, ઘડીક લાગશે, પીવો પીવો.
ના બસ બસ ના ના
ઉભા રહેજો મફુજી, ઉભા રહેજો તમે.
હા,
પકડ લે, પકડ.
એમ ના પવરાય તો હું પાઉં છું, હું પાઉં છું તો પી જાહે એમ.
તો ભાઈ આવડે આવડે ચાણી પાર આવે આવડે.
હા
નહીં ટકતું, હવે ઉલટી થઈ જાય, નહીં ટકતું અંદર
હા, એટલે વાતડા હળવા થઈ ગયા છે, તેમાં નહીં ટકતું.
એટલે હવે વાઈન દવાખાના ભેગા કરો નકર જતા રહે.
ના
હા હા, દવાખાને જ લેવા જ પડશે.
તાણી
ના ના ના, મારી વાત સાંભળો.
કાકા, ઓફરો મારી વાત.
મને
હવે તમારી નાની સાલે દવાખાને હેડો તાત્કાલિક.
ફરક પડવા માંડ્યો છે.
ના ના, આ તમારો ડર બોલે છે, તમે નહીં બોલતા, તમારો ડર બોલે છે.
મને તો ફરક પડવા માંડ્યો છે. ના
પણ હોભળો મારી વાત, દવાખાનામાં તમને કશું ખબર નહીં પડે, તમારું આખું શરીર બેરું થઈ જાય.
મફુ કાકા, આયા ઠેઠથી દવાખાના નોમથી બીવે છે.
હા,
હું અમુક ટાઈમે હોય શરદી કે તાવ એવું આવે ને, ગોળીઓ લાવું તો શું કરી ખબર છે? પાણી આમ રાખીને ગોળીઓ હાથમાં રાખીને નાખી દી.
તું એની ચિંતા ના કરી, એની બધી બીક હું દૂર કરી નાખું.
કાકા હેડો હવે.
ચાલ,
બાપુજી મને બીક લાગે દવાખાનામાં.
અરે અમે નહીં
એ ડાબડી મોઢા, હવે 70 વર્ષ તો જીવ્યો છે,
શું કરી એને?
તાણ ઉઠો
હવે શાની બીક છે?
મારી વાત સાંભળો.
હા
ઉઠો, હેડો.
હું તો હાજો થઈ ગયો છું, હું બરાબર છે તો.
ના
હા હા કે હાજો થઈ ગયો છું,
ના કે અમે ના માને પણ.
કાકા, મારે તમારા શરીર અંગત લગીને રિસ્ક લેવું નહીં.
હા,
પણ
હેડો
આ તો છોકરાનો અફળવાન થાય કાલ દાડે.
હું લઉં છું ને, પણ હું હાજો થઈ ગયો છું. હા
મફુ કાકા, ચે દવાખાને જા?
અમદાવાદ 108 નો ફોન કર ફટોફટ.
હા, સરકારીમાં કે સિવિલમાં?
સિવિલમાં.
મને બધું હવે કોક કરવું પડશે, નકર લોથાજી કોક તો રસ્તો કરવો જ પડશે હવે. હા જવા જવા દે.
શું કાકા?
નહીં મને કોઈ નહીં છું વાત કરો છો તે. હવે કશું નહીં થયું, અમે તો હારા એવા ને એવા વાત કરો છો તે.
અને તણા શું હતું બધું?
ગાડીમાં તાડું હું મજા છે ને ગાડીમાં તાડું.
હા,
આ જો
ઓ ડાબડી મોઢો, મફુજી સાચું કહેતા તમે.
શું કરવા સિવિલમાં લઈ જાઓ છો?
હવે આ ડાબડી મોઢો કેવું દોડે છે, જે મુઢેઠામાં દહરાન દાડા ઘોડા દોડે ને એના કરતી તેજ દોડે છે, તો પછી ચી વાટે હાર્યો બીમાર છે?
સિવિલમાં શું
હા, ઊંટિયા જેવું દોડે છે, ઊંટિયા દોડે ને એવું દોડે હાર્યો.
હે
આજે પણ સિવિલમાં શું કરવા લઈ જાઓ?
તો ડાબડી મોઢા હમણાં હું આવ્યો તો બપોર પહેલા જ તમે નાટક કરતો હતો.
લે કાકા, આ બધું શું હતું કેજો મને.
આ બધું કશું નથી ભાઈ,
આ નાટક કેમ કર્યા તમે?
પછી યાર કશું નથી આ.
પણ
માફુજી એક મિનિટ, માફુજી એવો મોસમ થઈને બેઠો હતો ને, મારે મને એવું હતું કર્યો 10 દાડા નહીં કાઢે.
બોલો, પટીઓ મરાય કે ના મરાય?
અરે તું તો વયા પડ્યા તમારા વાત કરી છે
તો ડાબડી મોઢા હવે નાટક કેમ કરે તાણી?
પૈસા ઓઘા મુજા.
ડાબડી મુઠા નોમ ના પાડતો એક તો નાટક કરીને પાછો
તું બંધ થઈ જા. તું એકલ ખબર લેવા આવ્યો તો ને મારી તારની મને ખબર પડી ગઈ. મેં કીધું હારો પથારી તો ફેવર છે જ હવે અને ફેવરી કે.
હવે હમણાં આવો. આ કાચબો ચેમ બન્યા હતા તમે? કાચબાનું રૂપ ધારણ ચેમ કર્યું તું? મોસમ બેઠી પથારી ખાવાનું હારું હારું.
હવે એમાંથી હું તું ખબર છે ભૂપતજી પહેલા જેવા હતા, હરી જેવા હતા કે નહીં? અત્યારે જેવા થયા છે મતીરા જેવા.
હા,
એટલે મેં અહીંયાને પૂછ્યું, મેં કીધું તમે શરીર કેવી રીતના બનાવ્યું? એટલે એને મને કીધું કે જૂઠો જૂઠો મોઢો પડ્યો હું, અને પછી છોકરાને સારું સારું ખાવાની લાઈન મને આલ્યું, શીરો ફડફડાદી બધું આલ્યું, એટલે મારે શરીર બની ગયું. પછી મેં એરી આઈડી આપને આવ્યું એકણ
હવે ડાબડી મુઢા એરિયા એરિયા ચોપ નાવાની હતી. આ છોકરા પર વિશ્વાસ નતો, ભરોસો નતો, કોઈ ગોતડા તમને ટૂંપો નતો આલ્યો.
કોઈ ખવડાવતો હતો, કોઈ ખવડાવતો.
હા,
લેટવો છે લેટવો.
કાકા આ શું બોલો તમે? આ બધા વચ્ચે ચમ મને વગોવો તમે?
અચ્છા સાહેબ કે હા શું છે વાત કરી છે તે?
અરે મફુ કાકા જે હું ખાઉં છું હીરું વાન ખવડાવું છું.
આજે તું છે ને રોજ બટાકા ખવાય છે અને મને રોજ બટાકા ખવડાવે છે, એટલે ના કંટાળું હું
પણ એ તો તમારા મોઢેથી બહુ પડે કે મારે હાર્યું ખાવું છે. આ ત્રણ દાડા તમે મોદા રહ્યા તો એને કેટલું ખવડાવ્યું તમને?
કશું નહીં ખવડાવતો.
હે, ખરેખર આટલું તો હાથીએ ના ખાય એટલું તો ખાઈ ગયા છો તમે, ટીકડી ભજીયા ને બધું.
અરે મફુ કાકા ભગવાનની સોગંદ
એ તો એમ જ ખાવાની વાત કરો છો.
હવે ડાબડી મુઠા આટલો તો મતીરા જેવો હતો, હવે કેટલું મતીરા જેવું તારે થાવ તું?
તું બંધ જા, તું બંધ થઈ જા.
વાઘુબા એમ નહીં કહેતો કાયમ વાન વાટલું ભરીને મફુ કાકા એક આખો રોટલો અને વાટલું ભરીને શાક આલું છું. એક આટલો બગાડ નહીં થતો, બધું ખાઈ જાય છે.
એ તો ભાઈ બગાડ.
પહેલી વાત તો ના ભાવતું હોય તો ના ખોય.
હા તો
રોટલો આલે ને હવે.
મને લાગે છે કે એનો જન્મ કાળ ઝોઘડિયા થયેલો છે.
પણ છો છો વાત કરો છો તે.
ખવ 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 કરે છે. હવે વાભળ મારી વાત, ઓયના માટે એક રસ્તો છે.
શું
ઓયાને તું એક મહિનો એક ધાર્યું મરસું રોટલો ખવરાય.
હવે તો જ ખવડાવવું પડશે. ઘરમાં જે 300-400 રૂપિયા હતા એ બધા પટી ગયા. વાન ખવડાવી નાખ્યું જઈને તે હતા.
આ તે તું તાર એકલું મરસું ખાવાનું જોર રાખાય.
મારી વાત સાંભળો, આ એકલું મને મરચું રોટલો ખવડાવશે ને તો મારે કાથો હતો નથી, મને કોઈ ફરક નહીં પડે. આમ તો પેલા ખાતા હતા ને હાલે ખા. હવે
હા, એ તો મરસું ખાઓ ને એટલે ઘણો ખરો ફેર પડી જાય. પછી તમને ખબર પડશે કે કેટલા ઠકાણે ફેર પડ્યો. હા, લે હેડો વાઘુજી.
વાત કરો છો તે ટકા હેડે આવો છો.
ડાબડી મુઠો.
ચમ આ બધા ચમ નાટક કર્યા તમે? હા, મેં તમારી શું સેવા ના કરી કહેજો મને.
બચે
આ હેજી વેજી પેલા મફુજી વચ્ચે અને વાઘુબા વચ્ચે તમે મને વગોયો.
મારી વાત એમ જ,
શું વાત આપણું, શું વાત આપણું કહેજો મને.
પણ મારી વાત તો આપણે આમાં હું ખબર છે કે મેં મારું શરીર હમું કરવા માટે આ બધું કર્યું હતું, અને તારે ટેકો થાય ગોડા એટલે અમે
અરે પણ કાકા તમને શું દુઃખ હતું? તમે ચો ડૂબડા પડ્યા હતા કહેજો મને. જે મારાથી થતી હતી એ સેવા હું તમારી કરી જતો હતો. હા, અને તમે વચ્ચે વાત પેલા ભૂપતજીની કરી. એ ભૂપત કાકાની વાત તમને ખબર છે? હા, એ એના છોકરા ખરાબ બોલ્યા, ખરાબ છે.
ઓવે, અને એને નાટક કેમ કર્યું છે ખબર છે?
હે?
એ છોકરાની સેવા કેમ કરી છે? એની જમીન લેવા માટે. ભૂપતજીની સેવા નહીં કરી, જમીનની સેવા કરી છે એને.
હા, એટલે મારી વાત ઓભળ, આપણે છે ને
અરે કાકા, શું વાપરું તમારો મોસો? એક મિનિટ હું તડકે નહીં રહેવા દેતો. જેવો તડકો આવે છે હું ડાયરેક્ટ તમારો મોસો સોયલે લઈ જાઉં છું. અરે તમે કોઈ સેવા તમારી કરું છું, તમને લગીર ઉધરો આવે તો તરત દવાખાને જઈને દવા લેતા આવું છું. એનાથી કેટલી સેવા કરું હું?
હવે હું માફી માંગુ છું ભાઈ. અને હવે મારી વાત ઓભળ, આપણે છે ને મરચું રોટલા જ ખા ભાઈ, બીજું.
ઓ અમે હવે એક મહિનો મરસું રોટલો જ ખાવું પડશે તમારે.
હા, મારું SB HINDUSTANI. હા.